ગુજરાતમાં ડુપ્લિકેટ કોસ્મેટિક ઉત્પાદકોના ધંધાખોરો પર તંત્રે તવાઈ બોલાવી છે. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રે સુરત, કેશોદ અને ગાંધીનગરમાં મેસિવ દરોડા પાડી અંદાજે એક કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આયુર્વેદિક દવાઓ અને કોસ્મેટિકના નામે ચાલતી ભ્રામક જાહેરાતો અને નકલી ઉત્પાદનોના વેપારમાં સંડોવાયેલા ઇસમો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરત શહેરમાં રાજેશ લુધિયા નામના ઈસમના ઘરે ખોરાક અને ઔષધ તંત્રે દરોડા પાડી BullMassageOil અને લિફ્ટ અપ હર્બલ ઓઇલ જેવી નકલી પ્રોડક્ટ મળી આવી. આરોપી અને તેનો સાથી પાર્ટનર મિશો જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર ભ્રામક દવાઓ સાથે આ ઉત્પાદન વેચતા હતા. આશરે પંચાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયો છે. WRIXTYAyurvedaના માલિક KaushikRadhadiya પર પણ તંત્રની નજર પડી. તેઓ સોશિયલ મીડિયામાં ખોટા લાયસન્સ નંબર વડે લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તંત્રે દરોડા પાડી અહીંથી પંદર લાખ રૂપિયાનો ડુપ્લિકેટ સામાન કબજે કર્યો છે. કેશોદના કુલદીપ પટોળિયા અને ગાંધીનગરના પેથાપુરના દુલ્હન એન્ટરપ્રાઇઝના સંચાલક પ્રદીપસિંહ સોલંકી સામે કાર્યવાહી કરવામાં આવી. તેઓ ઝેબા ઝુલ્ફા એ હેના જેવી નકલી બ્રાન્ડનું ઉત્પાદન કરતા હતા. અહીંથી ત્રીસ લાખ રૂપિયાથી વધુના બનાવટી ઉત્પાદનોનો પર્દાફાશ થયો છે.
સુરત ખાતેથી, કેશોદ ખાતેથી અને પેથાપુર ખાતેથી ત્રણ જગ્યાએથી જે કોસ્મેટિક હતું એ વગર લાયસન્સે અથવા તો ખોટા લાયસન્સ નંબર છાપીને કોઈ માન્યતા વગર, કોઈ પરમિશન વગર એક બનાવીને વેચતા હતા. તો લગભગ એક કરોડ જેટલો જથ્થો જપ્ત કરેલ છે. ચૌદ જેટલા અલગ અલગ કોસ્મેટિકના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવેલા છે. અને આ જે લોકોની મોડસ ઓપરેન્ડી હતી તે ઓનલાઈન પ્લેટફોર્મથી અમુક લોકો વેચતા હતા અને જે તાજેતરમાં પેથાપુરમાંથી પકડ્યું તો એમાં જે મહેંદી હતી, હેર ડાય, હેર કલર હતો કે જે વાપરવા માટેના માપદંડો હોય છે અને બીઆઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે કેમિકલ વાપરવાનો હોય છે, એની કોઈ પણ મંજૂરી કે લાયસન્સ લીધા વગર એનું ઉત્પાદન કરીને વેચાણ કરતા હતા. સેમ વસ્તુ સુરત ખાતે અને કેશોદ ખાતે બે વ્યક્તિઓ પોતાના મેળાપીપણાની અંદર, ઘરની અંદર અને ઈ માર્ક કોમર્સ પ્લેટફોર્મ પરથી એનું વેચાણ કરતા હતા. એમાં અલગ અલગ મસાજ ઓઇલ, હેર ઓઇલ, શક્તિવર્ધક ઓઇલ એવા ક્લેમ, ટોલ ક્લેમ કરીને, ખોટા ક્લેમ કરીને લોકોને મિસગાઈડ કરે એવા કોસ્મેટિક બનાવીને વેચતા હતા. તો એનું અમારા સુરતની ટીમ છે, ત્યાં જુનાગઢની ટીમ છે અને અમદાવાદની ટીમ અને ગાંધીનગર ટીમ દ્વારા સાથે રહીને આ ત્રણેય જગ્યાએથી દરોડા પાડીને મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.